લોકસભાનું મતદાન થઈ ચૂક્યું છે, મતદાન આ વખતે ઓછું થયું છે. શું લાગે છે કે આ ઓછું મતદાન તમને ફાયદો કરાવશે?
લોકોએ કરેલું મતદાન ઓછું કે વધારે કોને કર્યું છે એના પર આધાર છે. અને આ વખતે સ્પષ્ટપણે ગુજરાતના મતદાતાઓએ કોંગ્રેસને જબરજસ્ત મત આપ્યા છે અને કોંગ્રેસને બહુમતી બેઠકો મળવાની છે. અને હું તો ચોક્કસ આંકડા સાથે કહું છું કે સોળેક જેટલી બેઠકો કોંગ્રેસને મળવા જઈ રહી છે.
તમે સોળ કહી રહ્યા છો, કઈ કઈ સીટ ઉપર આપનું શું કેલ્ક્યુલેશન કહી રહ્યું છે ને કેમ?
સૌથી પહેલાં તમે રાજકારણને જે રીતે આપણે જોઈએ તો હું મારું જે મૂલ્યાંકન કરું છું કે ત્રીસ તરી કરું છું. આમ તો મલ્ટી ફેક્ટર આવે, બહુ જ ફેક્ટર આવે. જેમ એક બિલ્ડિંગ બનાવવા પાંચસો આઇટમ જોઈએ, હવે રાજકારણમાં જીતવા હારવા માટે પણ પચાસ, સો, બસો કારણો જોઈએ. સૌથી પહેલું લીડરશીપ. સૌથી પહેલાં કે આ દેશની લીડરશીપ કોની? તો કે રાહુલ ગાંધી, નરેન્દ્રભાઈ મોદી, ક્યાંક મમતા બેનર્જી, ક્યાંક શરદ પવાર, ક્યાંક ઠાકરે. આ બધા ફેક્ટર હોય, એક વન એનું લેયર થયું જેના આધાર પર મતદાઓ મતદાતાઓ મતદાન કરતા એ નંબર વન. નંબર ટુ હું બીજું ગણું એ પોલિટિકલ પાર્ટી, કે કોંગ્રેસ પાર્ટી એને લોકો કેવી રીતે મતદાન કરે છે, ભારતીય જનતા પાર્ટી એને કેવી રીતે મતદાન કરે છે, બીજા જે પક્ષો છે આ દેશમાં એને કેવી રીતે મતદાન કરે છે, એ ત્રીજું. અને સૌથી મહત્ત્વનું ફેક્ટર જે હું ગણું છું એ મતદાતાઓ અને એનું સેક્શન, એનું સોશિયલ એન્જિનિયરિંગ, એની જોગ્રાફિકલ અને એની સિચ્યુએશન, અને એ બધાના ભાગરૂપે ગુજરાતમાં સૌથી મહત્ત્વનો રોલ કોઈએ ભજવ્યો હોય તો ત્રીજા તબક્કાએ, એટલે કે મતદાતાઓએ, કે જેનું સોશિયલ એન્જિનિયરિંગ છે, એણે આખી પેટર્ન મને લાગે છે કે છેલ્લા પચાસ વર્ષમાં બદલી નાખી હોય.
હમ હમ અચ્છા, તમે કહી રહ્યા છો કે મતદાતાઓએ આ પેટર્ન બદલી. હવે તમને ગુજરાતનું કેલ્ક્યુલેશન શું લાગી રહ્યું છે? કારણ કે ગુજરાતમાં ઓછું મતદાન થયું છે. તમે સોળ સીટ ઉપર દાવો કરી રહ્યા છો કે સોળ સીટ કોંગ્રેસ જીતે છે, આ સીટ કઈ કઈ છે? તો
ઉપરથી શરૂ કરીએ એટલે ઉત્તર ગુજરાત આખું તમે ગણી લો, એને ત્યાંથી મધ્ય ગુજરાત આવો એટલે મધ્ય ગુજરાતમાં તમે ખેડા, આણંદ એ ગણી લો. પંચમહાલ અમારા માટે માનો કે લડાયક લડવાની સીટ ગણવામાં આવે, ભરૂચની બેઠક આવે, તમારી વલસાડની આવે, તમારી દાહોદની બેઠક આવે, અને એમ કરતાં તમે જામનગર અને સૌરાષ્ટ્ર ને બાકીના ભાગ, સુરેન્દ્રનગર, આ બધી ગણતા ગણતા તમે સોળ બેઠકો આસાનીથી પહોંચી જાઓ છો.
અચ્છા, કોંગ્રેસ સોળ બેઠક. અચ્છા, કોઈ જેમ કે બનાસકાંઠામાં ગેનીબેન છે, કારણ કે આ વખતે ગેનીબેન એક અલગ રાજનીતિ કરતા દેખાયા અને એક ગ્રાઉન્ડ ઉપર બહુ જ જમીનના કાર્યકર સાથે જોડાઈને દેખાયા.
જી,
તમે શું માનો છો કે તમને બનાસકાંઠામાં લાગે છે કે ગેનીબેન જીતશે કે હારશે? અને ગેનીબેન જોડાયેલા છે તો લોકો એને કઈ રીતે જોઈ રહ્યા છે?
પહેલી વાત આપે કીધી, ગેનીબેન જીતશે નહીં, ખૂબ સારા વોટે જીતશે.
સમીકરણથી જીતશે. અને સૌથી પહેલી વાત મેં કીધી કે જ્યારે શરૂઆત થઈ, આજથી કદાચ બે અઢી મહિના પહેલાંની વાત, પોલિટિકલ લોકો કે સર્કલ કે મીડિયા ને લોકો વિચારતા હશે ત્યારે આખા દેશનું વાતાવરણ જાણે બહુ જ જુદું હોય એવું લાગતું હતું. પણ ઝડપથી જે રીતે પરિવર્તનની શરૂઆત થઈ ગઈ કે આ દેશમાં પરિવર્તન આવી રહ્યું છે, લાવી રહ્યું છે, એના મલ્ટિપલ ફેક્ટરો છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજા વિરોધી છે, એણે પ્રજાને નુકસાન કર્યું છે એના દ્વારા, અથવા એના કરેલા કામોથી લોકો બિલકુલ નાખુશ છે, નંબર વન. એની સામે રાહુલજીએ જે જેહાદ અથવા તો જે કંઈ કામ ઉપાડ્યું એમણે કન્યાકુમારીથી કાશ્મીર સુધીનું, અને એમાં લોકોને મળવાની સાથે સાથે જે વિચારો વ્યક્ત કર્યા, આપલે કર્યા, અને એ જે સંકલન પ્રજા અને રાહુલજી વચ્ચેનું થયું, અને એનાથી એક નવી આશા, નવો હોપ અને કોંગ્રેસ કરી શકે છે એ વાત પ્રતીતિ લોકોને થવા માંડી. કે જેમ કીધું કે ખેડૂતોના દેવા નાબૂદ કરીશું અને બોતેર હજાર કરોડના ખેડૂતોના દેવા નાબૂદ કર્યા હોય, મનરેગાની વાત હોય, ફ્રી શિક્ષણ આઠમા ધોરણની વાત હોય, અથવા તો રાઇટ ટુ ઇન્ફોર્મેશનની વાત હોય, જેટલા જેટલા નક્કર પગલાં લીધા, એમએસપી આપવાની વાત હોય, ખેડૂતોને ટેકાના, એક વિશ્વાસની છાપ કોંગ્રેસની અને એના કરતાં વિશેષ રાહુલ ગાંધીએ આખા દેશમાં ઊભી કરી. એક વર્ગ એવો હતો જે રાહુલજીને માટે મજાક મશ્કરીના શબ્દો પણ વાપરતો હતો, એને પણ એમ એની સિરિયસનેસનો ખ્યાલ આવ્યો અને રાહુલજી પ્રત્યે સન્માનથી અને આ દેશના સાચા અર્થમાં લોકનાયક હોય એવી પ્રતીતિ થઈ.